હવે તહેવાર કયો આવશે, કોણ કહેશે મને? આપણે હવે પછી કયો તહેવાર આવશે? નવરાત્રિ ગઈ, બરાબર? ગઈ ને નવરાત્રિ? એમાં શું કર્યું બધાએ, કોણ મને કહેશે? ગરબા લીધા, વાહ. પછી બીજું શું કર્યું? અરે વાહ, મીઠાઈ, દશેરાની મીઠાઈ ખાધી, વેરી ગુડ. હવે પછી તહેવાર કોણ આવે છે, કોણ કહેશે? વેરી ગુડ, સરસ. શું આવશે? દિવા ચલો, દિવાળીમાં શું કરવાનું એ તો મને કયો. સરસ. બીજું? પતંગ દિવાળીમાં નું આવે. વેરી ગુડ, બહુ સરસ. જો દિવાળી, સાંભળો હવે મારી વાત. દિવાળીમાં આપણે પોતપોતાના મમ્મી રંગોળી કરે કરે પછી દીવા કરે કરે છે. પછી મેઇન તો તમે લોકો ફટાકડા ફોડો. શું કરો છો? અને હા, જો તમે ફટાકડા ભલે ફોડો, પણ ખાસ ધ્યાન રાખવાનું છે, દાજી જવાય, દજાવું જોઈએ. એટલે ફટાકડા ફોડો તો મોઢું આઘું રાખવાનું, હાથ આઘા રાખવાના, પગ દૂર રાખવાના. દૂરથી ફટાકડો જેગવીને ફોડવાનો છે, હાથમાં કોઈએ ફોડવાનો. આપણા મમ્મી પપ્પાને આપણે સાથે રાખીને ફટાકડા ફોડવાના, એકલા એકલા કોઈએ ફટાકડા ફોડવાના. જો ફટાકડા એકલા એકલા ફોડીએ, આપણા હાથે અડી જાય, આપણા મોઢે અડી જાય તો આપણે દાજી જઈએ. શું થાય? એટલે કોઈએ એકલા એકલા ફટાકડા ફોડવા અને ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે? કેટલા ફટાકડા ફોડશે આમાંથી, કયો તો મને? બહુ સરસ, લ્યો.